આ મિત્રો એ જગ્યા છે જ્યાં વીજળી પડી હતી. આ ઉપરથી વીજળી પડી હતી અને પછી વીજળીએ આ એક વિશાળ ગુફા બનાવી નાખી હતી અને પછી દરિયામાં પસાર થઈ ગઈ હતી. તો એ આપણે હવે નિહાળવાના છીએ. તો આ જોઈ શકો છો જગ્યા કંઈક આ પ્રમાણે છે ને આ વિશાળ એક એમ કહેવાય કે ગુફા બનાવી નાખી. ગુફાની અંદર મહાદેવની શિવલિંગ સ્થિત છે, એ આપણે નિહાળવાના છીએ. તો હવે આપણે જવાનું રહે આ જગ્યાએથી. આ મિત્રો તમે નિહાળી શકો છો વીજળી અહીંયાથી પડી હતી અને ત્યારબાદ પછી જે સામેની સાઈડ તમને દેખાય છે ને, ના વીજળી બહાર નીકળી ગઈ હતી. અહીંયાથી બહાર નીકળી ગઈ ને પછી દરિયામાં નીકળી ગઈ છે વીજળી. અને આમ હાલો મિત્રો, નવા વિડીયોમાં ફરી એકવાર તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવ્યા છીએ વીજળી બારાએ. ને એક ભયાનક વીજળી પડી હતી, વિશાળ કઈમાં એક ગુફા બનાવી નાખી હતી અને વીજળી પછી પસાર થઈને દરિયામાંથી વહી ગઈ હતી. તો આપણે સંપૂર્ણ માહિતી આપીશ, તો વીડિયો બન્યા રહેજો. વીડિયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલશો નહીં. પહેલી ફેરું ચેનલ ઉપર આવતો હોય તો સબસ્ક્રાઈબ કરી રાખજો, જેથી કરીને આવા વ્લોગ હું તમારી સાથે શેર કરી શકું. તો હાલો ફટાફટ આપણે વીજળી બારું જોઈએ અને વિશાળ કઈમાં એમ કહેવાય કે વીજળી પડી હતી અને એક સેંકડોની સંખ્યામાં એમ કહેવાય કે જગ્યા બનાવી નાખી વિશાળ ગુફા, એ આપણે જોવાના છે. તો આ મિત્રો સંપૂર્ણ તમે જોવો છો અહીંયાથી વીજળી પડી હતી ને ત્યારબાદ દરિયામાં પસાર થઈને નીકળી ગઈ હતી અને વિશાળ આ આ જ અંદર જોવો છો એ ગુફા છે. તો આપણે હવે ગુફાની અંદર જવાના છીએ, તો ફરી ફરીને આપણે જવાનું રહેશે. બાકી તો સામે દરિયો છે, આપ નિહાળી શકતા હશો. તો આ દરિયામાં પસાર થઈને નીકળી ગઈ હતી. તો આ મિત્રો સરસ મજાનો બીચ છે, આ તમે જોઈ શકો છો. આપણે એ બીચની અંદર હવે જવાનું છે. આ સારે મેરે એમ કહેવાય દરિયા કિનારો છે. તો આપણે જે વીજળી પડી હતી એ જગ્યાએ જવાનું છે કે વીજળી પસાર ત્યાંથી થઈને નીકળી હતી. અને આ તમે ગુફા જોવો ને તો તમારી અક્કલ કંઈ કામ નહીં કરે કે ભાઈ એવડી મોટી ખરેખર વીજળી પડે તો વીજળીની તાકાત કેવડી હોય. તો મિત્રો સરસ મજાનો એક રસ્તો છે, આવા રસ્તામાંથી તમારે જઈને જવાનું રહેશે. તો આવી રીતનો રસ્તો છે. હવે આપણે દરિયા બાજુ ઉતરીએ છીએ. હવે સરસ મજાનો દરિયો ભરાઈ ગયેલો છે આખો, નિહાળી શકો છો તમે. ખરેખર આનંદ આવે ને એવું વાતાવરણ છે ભાઈ. અને દરિયો અત્યારે આખો ભરાઈ ગયેલો છે અને આપણે આવ્યા છીએ. આ એક સરસ મજાનો બ્રિજ બનાવવામાં આવ્યો છે, જે વાહડા અને લાકડા દ્વારા બ્રિજ બનાવવામાં આવ્યો છે. તો આવી રીતનો બ્રિજ છે. તો મિત્રો આપણે હેઠે ઉતરી રહ્યા છીએ, ઉતરવામાં ધ્યાન રાખવું જોઈએ. તો આવી રીતનો છે સરસ મજાનો પુલ બનાવેલો અને આ જગ્યાએથી વીજળી પડી નીકળી ગઈ હતી દરિયા તરફ. તો પુલ મિત્રો આ પ્રમાણે છે, જોઈ શકો છો. આવી રીતે તમારે ઉતરવાનું રહેશે અને સામે આપણે દર્શન કરવા જવાના છે. તો ખૂબ સરસ પુલની સુવિધા છે અને દરિયો પણ ઘૂઘવાટા મારી રહ્યો છે.
પુલનો નજારો સરસ મજાનો કાંઈક આ પ્રમાણે દેખાય છે. અહીંથી આપણે ઉતરી જવાનું છે ને ત્યારબાદ આપણે ઓલી સાઈડ દર્શન કરવા જવાનું છે. અને એ ગુફા તમે જોશો ને તો તમને તમારી અકલ કંઈ કામ નહીં કરે કે ભાઈ વીજળીની કેટલી બધી ક્ષમતા હોય છે. એક ભવ્ય એમ કહેવાય કે ગુફા બનાવી નાખી અને અત્યારે મહાદેવનું મંદિર સ્થિત છે, એ પણ આપણે દર્શન કરવાના છે. તો ઘણા યાત્રિકો આવી રીતે ઉતરતા હોય છે. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ વીજળી બારે અને અહીંયાથી આપણે જવાનું છે. અને આ સંપૂર્ણ એમ કહેવાય કે આ એક ગુફા બની ગયેલી છે. તો હવે આપણે ગુફા જોવાના છે. પહેલાં આપણે ત્યાં પેલી સાઈડ હતા, આવ્યા ત્યારે ત્યાંથી હવે આપણે અંદર જઈએ છીએ. આ મિત્રો સંપૂર્ણ તમે જોવો છો આ ગુફા બની ગઈ હતી. આ ગુફા છે, જોઈ શકો છો. અને ત્યારબાદ અહીંયાથી આ જગ્યાએથી આપણે શરૂઆત કરી હતી ઉપરથી. અને આ વિશાળકાયમાં ગુફા જુઓ આ પ્રમાણે છે. આ તમે જુઓ વીજળીની તાકાત જુઓ કઈડી મોટી કઈડી મોટી વિશાળ એક ગુફા બનાવી નાખી. જોઈ શકો છો કઈડી મોટી ગુફા છે. આ દોરી જોવો છો એ માલ સામાન ઉતારવા ચડાવવા માટેની છે. આ ઉપરની સાઈડ છે. તો મિત્રો અલગ અલગ જગ્યાએ એક બાપુના આપણે દર્શન કરીએ, ત્યારબાદ મહાદેવની જે શિવલિંગ છે એના દર્શન કરીએ. તો આ એ મહાદેવનું મંદિર છે. તો હવે આપણે ત્યાં ગુફાની અંદર જઈ રહ્યા છીએ દર્શન કરવા માટે. તો જો આવી રીતનું મહાદેવનું મંદિર છે અહીંયા. તો આપણે દર્શન કરી લઈએ પહેલાં. નિહાળી શકો છો આ ગુફાની અંદર છે મંદિર. આ છે મહાદેવની શિવલિંગ. હર હર મહાદેવ મહાદેવ. તો મિત્રો આ હેઠેની સાઈડ છે મહાદેવનું મંદિર. વાત કરીએ તો તો આવી રીતનું છે. અંદર ગુફાની અંદર મહાદેવનું મંદિર પણ છે. હવે આપણે બહાર જઈએ. તો અહીંના મહંત છે, આપણે દર્શન કરી રહ્યા છીએ. ત્યારબાદ તમે વીજળી બારે આવો એક ફેરું અને બાપુના દર્શન કરો. આ ખૂબ સરસ જગ્યાના પણ તમે દર્શન કરો.
હવે મિત્રો આ જગ્યાનું તમને લોકેશન આપી દઉં. આ લોકેશન છે મહુવા બંદરની પાસે. મહુવાથી આશરે પાંસઠ કિલોમીટર દૂર થતું હશે અને દરિયા કાંઠે સ્થિત છે. ખૂબ સરસ એમ કહેવાય. અને વીજળી બારુ નામથી આ ધામ ઓળખાય છે. તો એક થોડું વિઝિટ કરજો. એ ફોટોગ્રાફી પણ થાય એવું છે અને રીલું પણ ઉતરે એવું છે. તો ભાઈ ખાસ ફોટોગ્રાફીના જે પણ શોખીન હોય, રીલ બિલ ઉતારવાના શોખીન હોય તો એ એક થોડું અહીંયા આવજો, જેથી કરીને તમને પણ મજા આવે. તો આ મહુવાથી આશરે પાંચેક કિલોમીટર દૂર હશે, ઝાઝુ દૂર નથી. હવે આપી હવે આપણે મિત્રો માથેની જગ્યાએ આવ્યા છીએ, તો આપણે થોડોક તમને માથેનો વ્યૂ દેખાડીએ. અહીંયા પાણાવાળું જ છે એકલું, જોઈ શકો છો પાણા જ છે એકલા, અને વાગી જાય એવા પાણા છે. તો અહીંયાથી ભાઈ દરિયો દેખાશે ને, અલ્ટિમેટ, કંઈ ઘટે જ નહીં ભાઈ. અહીંયાથી જુઓ પ્રમાણે દરિયો છે. આ બધી ભેખાડું છે, આપ નિહાળી શકો છો. જો આવી રીતનો દરિયો છે. વીજળી બારાનો આનંદ જ કંઈક અલગ છે મિત્રો. અને ખરા ખૂબ સરસ એમ કહેવાય કે દરિયો હિલોળા મારે છે. અને આ લોકેશન ઉપર આવો તો તમારું મૂડ ફ્રેશ ન થઈ જાય તો એમાં કાંઈ ન ઘટે હો ભાઈ. વીજળી બારે એક થોડું આવજો, તમને આનંદ આવી જાય. અને અહીંયા તમે આ સીડી ઉતરશો ને તોય તમને અનુભવ એક મોટો કે હું કઈ જગ્યાએ આવ્યો છું, એવી જગ્યા તમે આ ક્યાંય ઠેકાણે અનુભવશો નહીં. કારણ કે જોવો એટલે તમને એમ થાય કે ઓહો હું કઈ જગ્યાએ હવે આવ્યો છું. વીજળી બારું એ આવજો. તો હાલો એક નવા બ્લોગ સાથે મળીશું, ત્યાં સુધી હર હર મહાદેવ, જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. તમારું ધ્યાન રાખજો, આવજો.